નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? સો ફરી એકવાર તૈયાર થઈ જાઓ. એક બહુ સરસ, એક બહુ લોજિકલ અને એક બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટ્રેટેજી કે જેનું મેં નામ રાખ્યું છે બિગ શાર્ક સ્ટ્રેટેજી. આ સ્ટ્રેટેજી જો તમે સ્ટોક માર્કેટમાં નવા છો તો તમારા માટે બહુ ઇન્ટરેસ્ટિંગ ને બહુ મજા આવશે તમને. બીજું, એવા ટ્રેડર્સ કે જે લોકો મને કહેતા હોય છે કે સર કોન્ફિડન્સ નથી આવતો, તો આ સ્ટ્રેટેજીથી તમારો કોન્ફિડન્સ બી બૂસ્ટ થશે તમારો. અને જો તમને લોસ થયો હોય ને તો તમે સ્ટેપ બાય સ્ટેપ આ સ્ટ્રેટેજીને ફોલો કરી અને તમારો લોસ બી રિકવર કરી શકશો. એટલી આ સુંદર સ્ટ્રેટેજી છે. ધીરજ રાખજો, આખો વિડીયો જોજો તો તમને આનું બહુ સરસ રિઝલ્ટ અને બહુ સરસ ફળ મળવાની શક્યતા છે. હવે આ સ્ટ્રેટેજીનું નામ બિગ શાર્ક શું રાખ્યું એનું બી હું લોજિક કહીશ, તમને બહુ સરસ રીતે સમજાવીશ. આ સ્ટ્રેટેજી આપણે કેશ સેગમેન્ટમાં intraday સ્ટોકમાં ફોલો કરશું. એટ the same time જો તમારે સ્ટોકમાં ઓપ્શન્સમાં intraday કરવું હોય તોય તમે કરી શકશો. અને જે લોકોની મૂડી વધારે છે એ લોકો જો સ્ટોકમાં ફ્યુચર કરવા માંગતા હોય તો પણ કરી શકશો. આઈ નો કે આની પોસિબિલિટી ઓછી છે, આ બંનેની પોસિબિલિટીઝ વધારે છે. બધા રૂલ્સ સાથે, સ્ટોપ લોસ, એન્ટ્રી, એક્ઝિટ સાથે બધું બહુ સરસ રીતે સમજાવીશ. હવે આપણે સ્ટ્રેટેજીની શરૂઆત કરીએ એક બહુ સરસ એક્ઝામ્પલથી. અને આ મારી એક્સેલ શીટમાં મેં બહુ સરસ અમુક એક્ઝામ્પલ લઈ લીધા છે. વધારે એક્ઝામ્પલ નહીં સ્ટડી કરીએ, જે સ્ટડી કરવાનું છે એ જ કરશું, એટલે વિડીયો બહુ લાંબો ન થાય, બરોબર છે? તો સૌથી પહેલા આપણે IT sector લેશું આમાં, બરોબર? અને IT સેક્ટરનો ચાર્ટ હું ઓપન કરી લઉં. જો અહીંયા મેં IT સેક્ટરનો ચાર્ટ રાખ્યો છે. IT સેક્ટરનો આ સ્પોટનો ચાર્ટ છે, 15 મિનિટનો ચાર્ટ છે, બરોબર? અહીં સુધી બધા મારી સાથે છો ને? કોઈ ભૂલા નથી પડી ગયા ને? બરોબર? IT સેક્ટરનો 15 મિનિટનો ચાર્ટ. હવે એક્સેલ શીટમાં હું જાઉં તો ડેટ કઈ લખેલી છે? 13 જૂન. 13 જૂનનું મેં એક IT સેક્ટરનું એક્ઝામ્પલ લીધું છે. તો આપણે IT સેક્ટરમાં વયા જશું અને આપણે કહીશું કે ભાઈ 13 જૂનનો અમને ચાર્ટ આપો. તો અહીંયા આપણે આપ્યું 13 જૂન. આ 13 જૂન આવી ગયું. 13 જૂનમાં થયું છે શું એ જ આપણે ઇન્ટરેસ્ટિંગ સમજવાની જરૂર છે. 13 જૂનમાં IT સેક્ટરમાં સૌથી પહેલા તો ગેપ ડાઉન થયું, બરોબર? ગેપ ડાઉન થયા પછી પહેલી 15 મિનિટની કેન્ડલ છે ને એનો હાઈ બ્રેકઆઉટ થયો છે. બસ, આપણી સ્ટ્રેટેજીનો કોર આ જ છે. આપણે એવા દિવસો જોઈએ છે કે જ્યાં માર્કેટ ગેપ ડાઉન ઓપન થાય છે અથવા તો માર્કેટ નીચે ઓપન થાય છે. દર વખતે ગેપ ડાઉન હોય એવું જરૂરી નથી. આપણે આમ કરીને જોઈ લેવાનું કે લાસ્ટમાં માર્કેટ ક્યાં ક્લોઝ થયું હતું અને હવે માર્કેટ ઓપન થયું તો એનાથી નીચું થયું હતું. ઘણી વખત આટલું મોટું ગેપ ડાઉન નહીં મળે, એકદમ નાનકડું મળશે, 5 રૂપિયાનું, 10 રૂપિયાનું, 20 રૂપિયાનું બી ગેપ ડાઉન મળી શકે, પણ અલ્ટિમેટલી ક્લોઝિંગથી નીચે ઓપન થયેલું હોવું જોઈએ માર્કેટ, બરોબર છે? આપણને કેન્ડલના કલર સાથે કઈ લેવા દેવા નથી, એ બી હું તમને કહી દઉં.
આપણી કન્ડિશન એવું કે કાલ કરતા માર્કેટ નીચે ઓપન થયું હોય, પ્લસ તરત જ એની 15 મિનિટના કેન્ડલનો હાઈ તરત જ તોડી નાખે એવું માર્કેટ હોવું જોઈએ. તો આપણી કન્ડિશન આ મેટ થઈ ગઈ કે આજે આપણે ટ્રેડ લેવાનો છે અને ટ્રેડ લેશું આપણે અપસાઇડ લેવાના છે. આટલું સમજાઈ ગયું? પણ તમને એવું ક્વેશ્ચન થશે કે સર, શું અમને આ બધી વાતનું ડિસ્કશન કરો તો આ તો IT sector છે, સેક્ટરમાં કઈ રીતે ટ્રેડ લો? કહું છું તમને. જો સૌથી પહેલા આપણે સેક્ટરને ટ્રેકમાં રાખવાનો આ રીતે. તો 13 જૂને IT સેક્ટરમાં આવી રીતના સેટઅપ આવ્યું, તો એ દિવસે IT સેક્ટરના જે હેવી વેઇટ સ્ટોક છે એમાં જઈને પેટર્ન જોઈ લેવાની, જેમ કે ઇન્ફોસિસ, બરોબર? તો હું અહીંયા આવ્યો અને મેં ઇન્ફોસિસનો 13 જૂનનો ચાર્ટ હું જોઈ લઉં છું. આ 13 જૂન, બરોબર? જો તમને દેખાણો આ 13 જૂનનો સરસ મજાનો ચાર્ટ ઇન્ફોસિસનો. અહીંયા જો 15 મિનિટની કેન્ડલ છે, આણે તરત જ કેન્ડલનો હાઈ બ્રેક કરી નાખ્યો છે અને આમ ઉપર ગયું છે. આરામથી ચાર્ટમાં મને 1:1 નો પ્રોફિટ દેખાય છે. બસ, તો આપણે પેલા જોવાનો સેક્ટરનો ચાર્ટ કે સેક્ટરના ચાર્ટમાં આ પેટર્ન બનતી હોય એનો મતલબ શું થયો કે સેક્ટરમાંથી અમુક સ્ટોકમાં સારું એવું આપણને એન્ટ્રી મળી જશે. માની લો કે એ સેક્ટરના આપણે 5 સ્ટોક પકડી, જરૂરી નથી કે પાંચે પાંચમાં મળે, હોઈ શકે પાંચમાંથી બેમાં ટ્રેડ મળે, હોઈ શકે પાંચમાંથી એકમાં જ એવો ટ્રેડ મળે, હોઈ શકે પાંચમાં ત્રણમાં એવો ટ્રેડ મળે. તો આપણે ટ્રેડ લઈ લેવાનો, બરોબર છે? આ આપણો એસએલ થઈ ગયો, આ આપણી એન્ટ્રી થઈ ગઈ અને મિનિમમ 1:1 આપણે ટ્રાય કરવાની કે આપણને પ્રોફિટ મળવો જોઈએ. હવે આ તો વાત થઈ કે આપણે કેશમાં intraday કરીએ છીએ. એ જ સમયે માની લ્યો કે કોઈ ઇન્ફોસિસમાં તમારે સ્ટોક ઓપ્શનમાં ટ્રેડ કરવું હોય તો ઇન્ફોસિસની એટીએમ સ્ટ્રાઇક છે એમાં જઈને જતું રહેવાનું, એમાં ટ્રેડ લઈ લેવાનો. આપણે એની કેન્ડલનો જે લો હોય એ રાખી દેવાનો. પણ એમાં જોજો થોડું થેટા વગેરેનો ઇમ્પેક્ટ આવતો હોય છે, એટલે એ તમારું ઓપ્શન મુજબ થોડુંક મેનેજ કરવું પડશે. પણ કરવાવાળા ટ્રેડર કરતા હોય છે, એટલે મેં કહી દીધું કે એટીએમ સ્ટ્રાઇકમાં એન્ટર કરો તો સારું. એમાં તમારે થોડુંક થેટા બેટાનું થોડુંક ધ્યાન રાખવું પડશે કે થોડુંક આ અહીંયા ટાઈમ સ્પેન્ડ કરશે તો ત્યાં થોડુંક ચેલેન્જીસ આવે છે. જો તમને ઓપ્શનનું નોલેજ હોય તો તમે એ ચેલેન્જ હેન્ડલ કરી શકશો. બાકી તમે કેશમાં intraday કરીને આમાં સરસ, આ પ્રાઇમરી મેં કેશમાં intraday માટે જ સ્ટ્રેટેજી બનાવેલી છે, એટલે એના ઉપર હું વધારે ફોકસ કરું છું. હવે એ જ દિવસે આપણે ટીસીએસમાં બી ટ્રેડ મળેલો છે, તો ટીસીએસ નો આપણે જોઈ લઈએ. આ રહ્યું ટીસીએસ અને આપણે એને કહેવાનું કે અમને 13 જૂનમાં લઈ જાઓ. આ રહ્યું 13 જૂન. જો ટીસીએસ નો ચાર્ટ બી ગયો છે ઉપર 13 જૂન, બરોબર? એ જ રીતે હવે આપણે જોઈએ ટીસીએસ પછી શેમાં મળેલું છે? HCL માં બી ટ્રેડ મળેલો છે. જો HCL લઈ લઉં, બરોબર, 13 જૂન. જો HCL માં બી ચાર્ટ ઉપર ગયેલો છે. એ પછી એમાં ટ્રેડ મળેલો છે વિપ્રોમાં, તો વિપ્રો બી હું લઈ લઉં, બરોબર, વિપ્રોમાં બી ટ્રેડ મળેલો છે. બસ, આ આપણી સ્ટ્રેટેજીનું કોર છે. બધામાં તરત જ કેન્ડલ બ્રેક થઈ ગઈ છે. હવે જ્યાં મેં બોલ્ડ કરેલું છે ત્યાં મને લોસ થયો છે.
અહીંયા નીચે જો બેંક nifty ના બી અમુક અમુક એક્ઝામ્પલ છે, તો જ્યાં જ્યાં લોસ થયેલો છે ત્યાં મેં લખેલું છે કે લોસ થયેલો છે, બરોબર? હવે બીજી વસ્તુ હું તમને કહી દઉં. માની લો કે આપણે 7 મે માં હવે જઈએ. 7 મે માં IT સેક્ટરમાં આપણે 7 મે નો ચાર્ટ સ્ટડી કરીએ, બરોબર? હજી ઘણું બધું શીખવાનું છે, વિડીયો સ્કીપ કરીને ભાગી ન જતા. આજકાલના ટ્રેડરનો પ્રોબ્લેમ જ એવો છે કે ઇન્સ્ટાગ્રામ ને રીલ ગમે છે, વિડીયો નથી જોવા ગમતા. જો તરત જ આણે બ્રેકઆઉટ આપ્યું ને, બસ આને ગેપ ડાઉન હતું ને, બસ આપણી આ કન્ડિશન સેટિસ્ફાય થઈ ગઈ. હવે 7 મે માં આપણને મળેલો છે ટ્રેડ ઇન્ફોસિસમાં. તો ઇન્ફોસિસમાં જતો રહ્યો હું. ઇન્ફોસિસમાં મેં 7 મે અહીંયા રાખી દીધું મેં, બરોબર? જો મળ્યો અહીંયા સેમ ટ્રેડ જ મળ્યો, એસએલ હિટ નથી થયો, બરોબર? જબરી મુવમેન્ટ મળી ગઈ આપણને. ઓકે, 1:1 તો મળી ગયું હશે. ટીસીએસમાં બી મુવમેન્ટ મળી આપણને. ઓકે, એસસીએલમાં મળેલું છે આપણને કઈ? ઓકે, જો એસસીએલમાં બી મળ્યું છે. સ્ટોપ લોસ બહુ મોટો છે આનો, નીચે સુધી ગયો છે, બરોબર? ઘણી વખત જજમેન્ટ બેઝ ઉપર આટલો મોટો સ્ટોપ લોસ હોય ને, જો ક્યાં સુધી ગયું છે, તો એન્ટ્રી નહીં લેવાની, ટાળી દેવાનું, બરોબર છે? એમ્ફેસિસ બી જોઈ લઈએ. ઓકે, જો બરોબર. હવે હું તમને એક વાત કહું, જો તમે થોડા ઘણા બી એક્સપિરિયન્સ હશો ને તો તમારા મનમાં એક ક્વેશ્ચન આવશે. ઘણી વખત આજે પેલી કેન્ડલ છે એ મોટી આવે છે, હે ને? મોટી કેન્ડલનો ચેલેન્જીસ એ થશે કે આપણો જે સ્ટોપ લોસ હશે એ મોટો થશે. માની લો કે સીધું 22 રૂપિયા કે 23 રૂપિયાનો સ્ટોપ લોસ આવ્યો, એટલે આપણે 23 રૂપિયા કે 25 રૂપિયા 1:1 થી અર્ન કરવા જવા પડશે. આવું થશે આ સ્ટ્રેટેજીમાં, આ એક ચેલેન્જ છે. તો કંઈ વાંધો નહીં, તો એ ટ્રેડ લેજો, જે પ્રોફિટ મળે ને એવું કરવાનું કે 2.5 2.75 સુધી રોકાવાનું, ત્યાં સુધીમાં જે પ્રોફિટ હોય ને એ લઈને નીકળી જવાનું આપણે. એના પછી પ્રોફિટ બુકિંગ આવે, વાઇલ્ડ મુવમેન્ટ આવે, તો એ આપણે રોકાવું નહીં. હું આ બધી વસ્તુ એટલા માટે ડિસ્કસ કરું છું કે કોઈ પણ સ્ટ્રેટેજી પરફેક્ટ નથી હોતી. આપણે એવું ના કહી શકીએ કે મને નાનો એસએલ જોઈએ છે, મોટી મુવમેન્ટ આવે છે. આપણે ધ્યાન એ રાખવાનું કે આપણે કોઈ પણ એક જે સ્ટ્રેટેજી આપણે સમજી છીએ એમાં માર્કેટ પાછું વળીને કેટલી વાર આપણા એસએલ હિટ કરે છે. જો ઓછી વાર કરતું હોય ને તો આપણા માટે એ સ્ટ્રેટેજી સારી છે, આપણે એ સ્ટ્રેટેજીને અપનાવી લેવી જોઈએ. આ માઇન્ડસેટ એક ટ્રેડરનું, એક બિઝનેસમેનનું માઇન્ડસેટ હોય છે. મારી દરેક વખતે એવું થાય, મારી પાસે જે લોકો મેન્ટરશિપ લે અથવા મારા વિડીયો જોતા હોય, ઘણા લોકો છે ને એ લોકો કમ્પ્લેન મૂડમાં જ હોય. એ લોકો તો તમે એમ કહો ને કે આ સ્ટ્રેટેજી મેં સોનાના પથ્થરમાંથી બનાવી છે, બરોબર, તો એ લોકોને ન ગમે, બરોબર. એટલે જે તમે સપનાની દુનિયામાં જ રહ્યો છો ને એમાં જતા રહ્યો. ઉલટાનું તમે તમારી રીતે આને એક્સપ્લોર કરશો ને, આમાં તમારે એક્સેપ્શન મૂકવા હોય ને કે સર મારે અમુક પર્સન્ટેજનો સ્ટોપ લોસ વાળી જે કેન્ડલ હોય ને એ મારે ફોલો નથી કરવી, કઈ વાંધો નહીં, ન કરતા, બરોબર. હવે આપણે 3જી એપ્રિલમાં બેંક nifty માં બી આ વસ્તુ જોઈ લઈએ, બરોબર. બેંક nifty પણ એક સેક્ટર જ છે, એના બી મેં અમુક એક્ઝામ્પલ લીધા છે. આ 3જી એપ્રિલ આવી ગઈ.
જો 3જી એપ્રિલમાં બેંક nifty માં બી એવું થયું. તમે જો હવે આમાં હું કમ્પ્લેન કરવા જાઉં ને, ઓહો આ એસએલ તો મારો મોટો છે, એના કરતા થોડુંક સ્માર્ટનેસ રાખી, ચલો હું માની લો કે બેંક nifty માં ઓપ્શનમાં હું ટ્રેડ કરતો હોય તો હું મારો એસએલ અહીંયા ક્યાંક રાખી દઉં, સમજાય છે? માની લો કે બેંક nifty ના ઓટીએમ સ્ટ્રાઇકમાં જતો રહું અને હું જોઉં સ્પોટમાં ક્યાં સુધી, અહીં સુધી માર્કેટ નથી આવતું ને સ્પોટમાં, ત્યાં સુધી હેન્ડલ કરું, બાકી હું એક્ઝિટ થઈ જાઉં. તો આ બધું છે ને ધીરે ધીરે તમારે શીખવા માંડવાનું, કમ્પ્લેન નહીં કરવાની. કમ્પ્લેન કરીને stock market બહાર કાઢ મૂકે તો પછી જોબ કરો એમ. હવે 3 એપ્રિલે એચડીએફસી નો આપણે સ્ટોક જોઈ લઈએ, બરોબર? એચડીએફસી એમાંય 3 એપ્રિલમાં આપણે આવી ગયા, સરસ મજાનું. હા જો આવ્યું, આમાં વિઝ્યુલાઇઝેશનમાં ખબર પડી જાય છે, તમારે કેલ્ક્યુલેશન કરશો ને તો એક્ઝેક્ટ મને 1:1 નો ટ્રેડ મળે છે. 1:1 નો મળે ને એટલે હું નીકળી જાઉં માર્કેટમાંથી. એક્સિસ બેંક 3 એપ્રિલ જો છે, મળી રહેશે તમને સરસ. એસએલ પાછો આવીને હિટ નથી થતો, અને મેં તમને જે લોસ કીધા ને એમાંય તમે જોજો એસએલ બહુ રેરલી હિટ થયો છે. થયું છે શું કે આ માની લો કે આવી રીતના કેન્ડલ હોય એ બ્રેકઆઉટ થઈ, ઉપર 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 ગયું અને મને થોડુંક 2-2.5 વાગ્યા પછી થોડુંક આમ નીચે આવી ગયું, બસ તો મને નાનો લોસ થયો છે. એસએલ બહુ રેર કેસમાં એસએલ હિટ થયો છે, કારણ કે માર્કેટને ફરીને આવતા પાછું વાર લાગે છે, બરોબર? એટલે એ બી હું તમને ક્લેરિફાઈ કરી દઉં કે ચોખ્ખા એસએલ નથી પાછા, બરોબર છે? હવે એવી રીતના આપણે એક 27 કયું હતું આ 3 એપ્રિલ હતું, 27 માર્ચે જોઈ લઈએ બેંક nifty માં, એટલે અમુક તમને એક્ઝામ્પલ ખબર પડશે સરસ મજાના. અને આમાં તમે જો તમે થોડાક સ્માર્ટ હોય ને તો બેંક nifty માં તમે ટ્રેડ કરવા માંડો તોય ચાલે. 27 તારીખે આ રીતનો એક ચાર્ટ બન્યો હતો. આ ચાર્ટમાં પ્રોબ્લેમ હોય કે આપણે લક ઉપર અમુકમાં ટ્રેડ મળશે, અમુકમાં નહીં મળે. જેમ કે એચડીએફસી લઈ લઈએ આપણે, જો મળ્યો ને, એટલે તમે એવું કહેવા જતો કે ઓહો સર મારો એસએલ મોટો છે, તો અમુક આવી મુવમેન્ટ મિસ થશે, બરોબર? એટલે તમારે તમારી જાતને ક્વેશ્ચન કરવાનું કે તમે કેવા માઇન્ડસેટથી આવો છો, કમ્પ્લેન વાળા માઇન્ડસેટથી આવો છો કે તમારે સોલ્યુશન કાઢવું છે, બરોબર? હવે આ સ્ટ્રેટેજી હવે તમને સમજાવવા માંડી હશે કે આનું લોજિક શું છે. આ જ સ્ટ્રેટેજી આવી રીતના માની લો કે IT sector છે, પછી એક આપણું સરસ સેક્ટર છે એફએમસીજી, પછી એક છે ફાર્મા સેક્ટર. તો આવી રીતના અમુક પછી આ બેંક nifty થઈ ગયું, તો આ 1 2 3 4 આ રીતના 4-5 સેક્ટર ઉપર નજર રાખવાની. ટાઈમ ટુ ટાઈમ આ સેક્ટરમાં આવા ટ્રેડ મળશે, જે દિવસે સેક્ટરમાં ટ્રેડ મળશે એટલે એના અમુક હેવી વેટ 3-4 3-4 સ્ટોકમાં ટ્રેડ મળશે. જ્યાં એવું લાગે ને કે જે કેન્ડલની સાઈડ આપણને અનુકૂળ આવે છે કે સર હું 20 રૂપિયાથી વધારે મારે એસએલ નથી રાખવો, તો બસ એવામાં ટ્રેડ કરો. હવે આ દિવસે 4 ટ્રેડ મળ્યા, તમને એવું લાગતું હોય કે મારે નહીં આમાં આમાં ટ્રેડ નથી કરો, મારે ખાલી ઇન્ફોસિસમાં વિપ્રો કરવો છો તોય કરો, કોઈ વાંધો નથી. તમને જે રીતે એસએલ લાગતું હોય એ રીતે તમે ટ્રેડ કરો, એની કોઈ તમને ના નથી, બરોબર છે? એ રીતે તમે આગળ જઈ શકો. હવે બીજી વાત કરતો કે આ સ્ટ્રેટેજીનું નામ એવું બિગ શાર્ક સ્ટ્રેટેજી કેમ રાખ્યું? બહુ સરસ લોજિક કહું તમને. સૌથી પહેલા તો શાર્કનું તમે બિહેવિયર જોવો ને તો આટલી મોટી સ્ટ્રોંગ જે આ માછલી છે ને, બરોબર, તો એ દર વખતે એવું નથી કરતી કે મારે મોટા શિકારો જ જોઈએ છે, મોટા શિકારો જ જોઈએ છે. એ નાની નાની માછલીઓને ટાર્ગેટ કરીને પોતાનું પેટ ભરી લેશે. તો ઘણા બધા ટ્રેડરો stock market માં આવે ને તો ઘણા બધા લોકો મિસ્ટેક શું કરે ખબર છે? આપણે એમ કહીએ કે આપણે મોટી મોટી મુવમેન્ટ, રોજ 500 પોઈન્ટની બેંક nifty માં મુવમેન્ટ જોઈએ છે, એવું ના કરો. તમે એવી સ્ટ્રેટેજી ઉપર ફોકસ રાખો કે જે નાનો નાનો પ્રોફિટ અથવા તો એક સ્ટાન્ડર્ડ પ્રોફિટ લઈ અને તમને આગળ પહોંચાડશે. આ સ્ટેપ કહેવાય. આ સ્ટેપ બાય સ્ટેપ તમે આગળ ગયા. જે સપના જોવો છો એ સપનામાં એવું થશે કે 500 પોઈન્ટનો પ્રોફિટ આવ્યો, નીચે 500 પોઈન્ટ તમે લોસમાં દઈને આવી ગયા. એટલે એ બધું ન કરો. બીજી વસ્તુ, તમે આજે સ્ટ્રેટેજીનું કોર સમજ્યા હોય તો આ જે કોર છે એમાં આપણે કરીએ છીએ શું કે જ્યારે માર્કેટ ગેપ ડાઉન થાય, જો અહીંયા ગેપ ડાઉન હતું ને 3 એપ્રિલે, કે ગેપ ડાઉન થયું પછી એક આ 15 મિનિટનો કેન્ડલનો હાઈ તૂટ્યો પછી મારે એન્ટ્રી મારી. આવું લોજિક શું કરવા લાવ્યો હું? એ એટલા માટે કે જો ગેપ ડાઉન થયું ને તો સેલર પ્રેશર આપતા હતા પેલા, પછી બાયર આખી કેન્ડલ બનાવી અને એને અપસાઇડ ક્રોસ કરી નાખી, તો બાયરનો પાવર અહીંયા વધી ગયો અહીંયા. બસ મારે એવી સ્ટ્રેટેજી જોઈએ કે જ્યાં મારા સ્ટોપ લોસ હિટ થવાના ચાન્સીસ સૌથી ઓછા હોય, બસ. અને આવું અમુક અમુક સેક્ટરમાં અમુક અમુક ટાઈમે જ આવશે, મળી રહેશે તમને ટ્રેડ, મહિનાના ઇનફ ટ્રેડ તમને મળી રહેશે, બરોબર. જેમ કે અમુક વાર IT સેક્ટરમાં, અમુક વાર ફાર્મામાં, અમુક વાર એફએમસીજીમાં, મેટલ સેક્ટરને ફોલો કરો તમે, ફાઇનાન્સને બી ફોલો કરો, બેંક સેક્ટરને બી ફોલો કરો. અને જ્યાં જ્યાં તમને એસએલ સુટેબલ હોય ને કે હા આ એક એસએલ મેનેજેબલ છે, મારે બહુ મોટો એસએલ નથી જોતો, કઈ વાંધો નહીં, એમાં કરો. એમાં સાથે કોઈ દિવસ nifty બેંક nifty માં એવો જ ટ્રેડ મળી ગયો તો ઓપ્શનમાં ઓટીએમમાં જઈને એમાંથી પૈસા બનાવી લ્યો, તમને કોણ ના પાડે છે, બરોબર છે. એટલે આ સ્ટ્રેટેજીનું નામ રાખ્યું છે કે બિગ શાર્ક સ્ટ્રેટેજી. એટલે મોટી શાર્ક છે એટલા માટે એવું નથી કે દર વખતે એ સપના જોવે છે કે મોટું મોટું, બરોબર. એનામાંથી આપણે શીખવાનું છે કે જ્યાં પ્રોફિટ મળે એ પ્રોફિટ લઈ લઈ આપણા ઘરમાં લઈ આવો એ બધો પ્રોફિટને step by step, step by step આ બધા પ્રોફિટની પોર્ટફોલિયો આપણા ઘરમાં આવી જવી જોઈએ, બરોબર છે. બીજી વસ્તુ, 2:30 વાગે 2:45 વાગે શું કામ એક્ઝિટ કરવાનું કીધું? ઘણીવાર માર્કેટમાં પ્રોફિટ બુકિંગ આવે, માર્કેટ વાઇલ્ડ થઈ જાય, તો ભલે 1:1 અચીવ ન થયું હોય કે કાંઈ અચીવ ન થયું કે ગમે એ વસ્તુ હોય ત્યારે નીકળી જાઓ, તો હજી તમે એક બેનિફિટમાં આવી ગયા. તમે સમજાય છે? intraday સ્ટોકમાં કરી શકો, કેશમાં ઇઝી છે, હું તો એ જ રેકમેન્ડ કરું છું. પણ અત્યારે ઓપ્શનનો ટ્રેન્ડ છે, ઘણા લોકોને કહું તો એ માનતો નથી, તો આમ છતાંય સારા સ્ટોક હોય ને, અમુક સારા સ્ટોક હેવી સ્ટોકમાં જ સ્ટોક ઓપ્શન્સમાં intraday માં એટીએમ સ્ટ્રાઇકમાં જઈ અને કરી શકો તમે trading, બરોબર છે. આ રીતે આખી સ્ટ્રેટેજી તમે વાપરશો ને, આની હું તમને મારા એક્સપિરિયન્સ પ્રમાણે કહું, 75% to 78% આની અક્યુરેસી છે. તમે કોઈ પણ વર્ષનો આખો ડેટા એનાલાઇઝ કરી અને જોઈ લો, બરોબર. કારણ કે રૂલ બેઝ સ્ટ્રેટેજી છે, રૂલ બેઝ આખી પેટર્ન છે, એટલા માટે આટલી સરસ આમાં અક્યુરેસી અને આટલું સરસ આમાં પ્રોફિટ મળે છે.
કહેવાની વાત એ કે હવે જો આ સ્ટ્રેટેજી તમારી પાસે છે તો આનો યુઝ કરો. હવે એક લાસ્ટ ક્વેશ્ચનનો બી આન્સર આપી દઉં કે સર, આપણે એવું કરી શકીએ, જેમ કે હું અહીંયા ઇન્ફોસિસનો ચાર્ટ ઓપન કરું છું, બરાબર? કે સર, આપણે માની લો કે ઇન્ડિવિજ્યુઅલ સ્ટોકમાં આપણે જોતા હોય અને ઇન્ડિવિજ્યુઅલ સ્ટોકમાં એવો ટ્રેડ આવે, જેમ કે અહીંયા જો આ ક્લોઝ ક્યારે થયું હતું? 1622, અને અહીંયા ઓપન ક્યારે થયું? 1622. એટલે થોડુંક નીચે ના ગયું, પણ આમ છતાં એણે એક પેટર્ન આપણને આપી દીધી. ચલો આપણે આ જોઈએ, અહીંયા જોઈએ કે આ ગેપ ડાઉન થયું અને પછી ઉપર જતું રહ્યું. તો તમે ઇન્ડિવિજ્યુઅલી સ્ટોકમાં આ રીતની પેટર્ન આવતી હોય તોય તમે ફોલો કરી શકો, એની ના નથી. તો તમને હજી ઘણા બધા ટ્રેડ મળી રહેશે, બરાબર છે? શરત એટલી કે તરત એણે બ્રેક કરી નાખવાનું છે, વધારે રાહ નથી જોવાની, તો જ એને બહુ સરસ મુવમેન્ટ આપણને આવશે. તો સારા સારા હેવીવેટ સ્ટોકમાં તમારે સેક્ટર, અહીંયા સેક્ટર હોય એના ઉપરથી તમારે ફોલો ન કરવું હોય અને ઇન્ડિવિજ્યુઅલી તમે જોતા હોય તો બી તમે આમાં ટ્રેડ કરી શકો. પણ આમાં મેં શું કામ એવું કર્યું છે કે ચલો IT સેક્ટરને ફોલો કરો અને પછી એનો સ્ટોક ફોલો કરો? કારણ કે મારે ડબલ કન્ફર્મેશન જોઈએ છે. ડબલ કન્ફર્મેશન મળ્યું ને એટલે મારી એસએલ હિટ થવાની પ્રોબેબિલિટી હજી ઓછી થઈ. એટલા માટે મેં ડાયરેક્ટ પહેલા હું તમને IT સેક્ટરમાં લઈ ગયો, પછી મેં તમને એના સ્ટોક બનાવ્યો. પણ અમુક અમુક સ્ટોકમાં એટલું સરસ તમને એક પેટર્ન મળશે. જો આ ક્લોઝ ક્યાં થયું હતું? 1594, અને અહીંયા ઓપન થયું 1592, એટલે 2 રૂપિયા નીચે ઓપન થયું હશે ને, બરાબર? એટલે નીચે ઓપન થયું કહેવાય. તરત જ એને હાઈ બ્રેકઆઉટ કરી દીધો છે, તો આખી મુવમેન્ટ મારા હાથમાં આવી જાય. એસએલ નાનો છે કે મજા આવે એવું એસએલ છે. આ એસએલમાં તમે 1:2 રાખો તોય ચાલે. તો સ્ટ્રેટેજીનું કોર એક જ છે. જો એમાં જજમેન્ટ લેતા ખબર પડી ગઈ હોય તો ઇન્ડિવિજ્યુઅલી બી સ્ટોક લોઅર ઓપન થાય થોડો, તો આપણું લોજિક તો મીટ થવાનું છે કે પેલા સ્ટોક લોઅર ઓપન થયો, પછી બાયરે અટેક કર્યો અને પછી તરત એનો હાઈ તૂટી ગયો, તો એમાં એન્ટ્રી લઈ લો. અને જો એસએલ તમને સરસ એક નાનો મળતો હોય ને પ્રોબેબિલિટી વધારે હોય તો 1:2 બી બુક કરવાનું ચાલુ કરી દો તમે એને. તો આ સ્ટ્રેટેજી તમે એ રીતે યુઝ કરી અને આમાં જે રૂટીન ટ્રેડ તમને મળતા હોય કે ચલો એક વર્ષ ગયું અને એક વર્ષમાં તમને માની લ્યો કે આ સ્ટ્રેટેજીની હેલ્પથી તમને 150 ટ્રેડ મળ્યા, પણ ઇન્ડિવિજ્યુઅલી તમે ટ્રેડ કરવા માંડ્યા તો 150 બીજા ટ્રેડ એડ કરી દો તો ડબલ ટ્રેડ તમને મળી જશે. તો એ રીતે બી તમે ટ્રેડ ગોતી અને આરામથી તમે ટ્રેડ કરી શકો છો, બરાબર? એટલે હું એવું ચાહું કે જે લોકો સિરિયસ છે, જે લોકો નવા છે, જે લોકોનો કોન્ફિડન્સ ઓછો છે, અમુક લોકોને સારો રસ્તો નથી મળ્યો, તમે બધા લોકો આમાંથી બહુ સરસ રીતે કમાવાની ટ્રાય કરો. આ એક્સેલ શીટનો અત્યારે તમારા મોબાઈલમાં, તમારા લેપટોપમાં સ્ક્રીનશોટ લઈ લ્યો, એટલે તમે એના એક્ઝામ્પલ સ્ટડી કરી શકો. બાકી મેં બધા રૂલ્સ કીધા છે, યાદ રહી જાય એવા છે. બીજી વસ્તુ, જો તમે સ્ટોક માર્કેટમાં હોય, જો તમારે સાચી રીતે આગળ વધવું હોય, તમને કોઈ પણ trading માં વગેરેમાં ડાઉટ હોય તો પૈસા તો બનેગાની સાઇટ ઉપર જઈને મને વાયા Telegram મારી સાથે લોંગ ટર્મ ટચમાં રહી શકો. બીજું, સેટરડે અથવા સન્ડે હું Personal Mentorship આપું છું, બરોબર, અમદાવાદમાં. તો તમે મને પર્સનલી આવી અને બહુ સરસ રીતે મારી પાસેથી મેન્ટરશિપ લઈ શકો. પણ એક વોર્નિંગ આપી દઉં, બધા ટ્રેડરને હું અલાઉ નથી કરતો. હું પેલા જોઉં કે આ માણસ સિરિયસ છે, આને સ્ટોક માર્કેટને સિરિયસલી રીતે લેવું છે, શું આની લાઈફનો ગોલ ફ્રીડમ છે, શું આને સ્ટોક માર્કેટમાંથી બહુ સારી એવી ઇન્કમ અથવા તો વેલ્થ જનરેટ કરવી છે, કમિટેડ છે, તો એ લોકોને જ હું મેન્ટરશિપ આપું છું.
બાકી માર્કેટમાં ટિપ્સ દેવાવાળા, શોર્ટકટ અને કોર્સેસ દેવાવાળા વધારે પડ્યા છે, એની પાસે તમે બધું ટ્રાય કરી લ્યો, અંતે એ બધું કામમાં નથી આવતું અને સમય વાઇપ આઉટ થઈ જાય છે. તો એના માટે સર આ Personal Mentorship શું છે, એની પ્રોસેસ શું છે, હું તમને કઈ રીતે પર્સનલી મળી શકું, આ મેન્ટરશિપ લેવી શું છે, એનું પ્રોસેસ શું છે, એ બધી પ્રોસેસ બી મારી પાસે સમજી શકો, કોન્ટેક્ટ કરી શકો, મોસ્ટ welcome. હું ચાહું છું કે આ સ્ટ્રેટેજી બહુ સરસ રીતે તમે તમારા મગજમાં ઉતારો, આ સ્ટ્રેટેજીને ધીરે ધીરે સમજો, આ સ્ટ્રેટેજીમાં ટ્રેડ લ્યો, કોન્ફિડન્સ આવશે, આગળ વધો. અને આ સ્ટ્રેટેજીમાં જો કંઈ ઇમ્પ્રુવ થઈ શકે એવું હોય તો એ પ્લીઝ તમે મને મેસેજ કરો, મને પોતાને મજા આવશે. તો આનું અપડેટેડ વર્ઝન બી હું પોસ્ટ કરીશ. વિડીયો અહીંયા એન્ડ કરું છું. મારા તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. I wish you lots of love and happiness.